વડોદરાની એમએસ યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીઓમાં આજે ABVP દ્વારા વાઇસ ચાન્સેલર ગુમ થયા હોવાના બેનર લગાવવામાં આવ્યા છે. આ વર્ષે સ્થાનિક વિદ્યાર્થીઓને અભ્યાસ માટે વડોદરા બહાર જવું પડે તેવા સંજોગો સર્જાયા છે, કારણ કે વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં 70% સ્થાનિક વિદ્યાર્થીઓનો ક્રાઇટેરિયા કાઢી નાખવાની હિલચાલ શરૂ થઈ છે, જેને લઈને છેલ્લા કેટલાક દિવસથી એમએસ યુનિવર્સિટીમાં અનામતનો મુદ્દો ગરમાયો છે, જેના પગલે એમએસ યુનિવર્સિટીમાં પોસ્ટર વોર શરૂ થયું છે. એમએસ યુનિવર્સિટીમાં ABVP દ્વારા વાઇસ ચાન્સેલર ગુમ થયા હોવાના બેનર લગાવવામાં આવ્યા છે, જેમાં લખવામાં આવ્યું છે કે ઉપરના ફોટોમાં દર્શાવેલ વ્યક્તિ ભૂલથી ક્યાંક દેખાય તો વિદ્યાર્થીઓના પ્રશ્નોના ઉકેલ માટે એબીવીપીનો સંપર્ક કરવો. આવા બેનરથી ફરી વિવાદ ઊભો થયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે 2 દિવસ પહેલા પણ વિવિધ ફેકલ્ટીમાં હું પણ વડોદરાનો વિદ્યાર્થી છું, મારે પણ એમએસ યુનિવર્સિટીમાં ભણવું છે તેવા પોસ્ટર લાગ્યા હતા.
જેમ તમે છેલ્લા ઘણા દિવસથી વડોદરા મહાનગરમાં એક મોટો વિષય ચર્ચામાં આવી રહ્યો છે કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા લોકલ વિદ્યાર્થીઓ માટે લડત આપવામાં આવી રહી છે. એ વીસી સાહેબને રજૂઆત હોય, કલેક્ટરને રજૂઆત હોય, સામાન્ય લોકોને સમજાવવાના હોય, ત્યાં સુધી ABVP તૈયાર થયું છે. પણ ત્યાં આટલું બધું કરવા છતાં તંત્ર દ્વારા કે વીસી દ્વારા કોઈ પણ જવાબ આપવામાં નથી આવી રહ્યો. તો શું વીસી સાહેબ વિદ્યાર્થીઓના પ્રશ્નો માટે નથી રહ્યા? શું વિદ્યાર્થીઓના હિતમાં એમને કોઈ ચિંતા નથી? ફક્ત ને ફક્ત પોતાના રોટલા શેકવા માટે અહીંયા બેઠા છે લોકો. તો અમારી એટલી જ માંગ છે કે વીસી સાહેબ દ્વારા આ જે અમારો વિષય છે એના પર ચર્ચા કરવામાં આવે. અને છેલ્લા 2 વર્ષમાં જોવા જઈએ તો સાહેબ એક વર્ષ પહેલાં અમને મળ્યા હતા, એ પણ એક આંદોલનના રૂપમાં મળ્યા હતા, ત્યારબાદ મળ્યા નથી. અને ત્યારબાદ તો એક નવો નિયમ આવ્યો છે કે કોઈને પણ આવેદનપત્ર આપવું હોય તો ગેટની બહાર આપવું. શું વિદ્યાર્થીઓના હિતમાં લડવું એ ગુનો છે અમારો? શું પ્રાઇવેટ સિક્યુરિટી દ્વારા અમે ધક્કા મક્કા કાઢીને કાઢી મૂકવામાં આવે છે? એ શું પ્રાઇવેટાઇઝેશન થઈ રહ્યું છે? આ સિક્યુરિટી જે ચાલી રહી છે એ ધક્કા મુક્કા મારીને વિદ્યાર્થીઓને મારી રહી છે.